વિશ્વામિત્રી સ્થિત અદિતિ વિદ્યાલયમાં પૂરતી સુવિધાના અભાવે આજરોજ વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. શહેરના વિશ્વામિત્રી વિસ્તારમાં અદિતિ સ્કૂલ આવેલ છે, જેમાં પૂરતી સુવિધાના મુદ્દે આજે વાલીઓ દ્વારા શાળામાં હોબાળો મચાવ્યો હતો. વાલીઓ દ્વારા આક્ષેપો કરાયા હતા કે શાળામાં પૂરતી સુવિધા નથી, વિદ્યાર્થીઓને બેસવા પૂરતી બેન્ચીસ નથી, વર્ગખંડમાં કચરો બાળકો દ્વારા સાફ કરાવાય છે, ટીચરો ભણાવવામાં બદલે સૂઈ જાય છે, પૂરતા શિક્ષકોની નિમણૂક શાળામાં નથી, જેથી વિદ્યાર્થીઓના ભણતરના પ્રશ્નો નિર્માણ થાય છે. પીવાના પાણી, ગંદકી જેવા વિવિધ પ્રશ્નોને લઈ આજે વાલીઓ દ્વારા શાળા સંકુલમાં એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો અને તત્કાલિક ધોરણે સમસ્યા નિરાકરણ કરવાની માંગ કરી હતી.
એમ અદિતિ વિદ્યાલય છે તો અહીંયા વોશરૂમ તો સાફ કરાવવાનું નહીં અને અહીંયા અમે ભણવા બેસે, પછી અગિયારમાં ટીચર આવીને સૂઈ જાય અને પાઠ વંચાય, પછી કચરો અમારી જોડે વરાવડાવે અને બેન્ચીસ પણ અમારી જોડે ઉચકાણી સાફ કરાવે. પછી બેન્ચીસ ઉચકી તો અમને કડકા દીધો કે તમે બેન્ચીસ સાફ કરી લો જાતે. હવે અગિયારમાં મને એવું થયું, અત્યારે બારમામાં છે તો કોઈ ટીચર જ નહીં આવતું ભણાવવા માટે. એટલે ખાલી એ ત્રણ ટીચર છે તો આવે, ટીચર ના આવે તો અમે બેસી રહીએ.
કંઈ નહીં, અમારે એકાઉન્ટ એકાઉન્ટ બીએ અને ઇંગ્લિશના ખાલી ત્રણ જ સબ્જેક્ટ ચાલે છે અને એક કે બીજા કોઈ સબ્જેક્ટ જ નથી ચાલતા. પછી આખો દિવસ અમે અહીંયા આવીને બેસી રહીએ ને અમારું કામ કર્યા કરીએ, વાંચીએ, હોમવર્ક કરે.
અને સ્ટેટના સર તો
સ્ટેટના સર આવે ડાયજેસ્ટ લઈને, પછી બોર્ડ પર લખાવે ને પછી અમને એવું કહે કે બોર્ડમાંથી ઉતારી લો, પછી કાલે ટેસ્ટ એવું કહી દે. તે કચરો વળાયો હતો અગિયારમામાં, પછી અત્યારે બધા છોકરાઓ પાસે બેન્ચીસ ઉચકાવડાવી અને ગંદી ગંદી બેન્ચીસ હતી, એવું કહે છે કે તમે જ સાફ કરો. તો બધું ફી અમારે આપવાની અને તોય અમારે જ બધું કામ કરવાનું. સારાના આચાર્ય જ નથી. હા.
છોકરાને ભણાવતાય નહીં ને ફી પૂરેપૂરી લે છે, કચરો સાફ કરે, કોઈ ટીચર પણ નહીં. ત્રણ ટીચર છે આખા વિષયના. ટોયલેટના બારણાને કશું નહીં. કહેવા આવીએ છે તો સર એવું કહે છે કે અમે તો છે જ ને ટીચર, ભણાવીએ જ છે ને, આવું કહે છે. બસ મને મારી બેબીએ કીધું કે મમ્મી, આ ગયા અગિયારમાં પણ બેસાડી જ રાખ્યા હતા અને બારમામાં પણ આ દસ પંદર મહિનો થઈ ગયો સ્કૂલનો, તો કશું કોઈ આવતું જ નહીં ભણાવવા. સર આવે તો આરામથી બેસી રહે. ફી નવસો પચાસ કરે, એમાં કોઈ ફેસિલિટી સ્કૂલમાં નહીં, નહીં ટોયલેટ સાફ નહીં, ભણાવવા ટીચરો કોઈ પણ નહીં આવતું. એ છે તો કે તમે નીચે કહો, નીચે વાળા કે તમે ઉપર કહો, તો કહેવાનું કોને?